મંદિરે આવી ગયા છે અને ટ્રાફિક આજનો જોઈ શકો કેટલું છે તે મિત્રો. તો આજે અગિયાર હોવાથી મિત્રો ટ્રાફિક પણ જોઈ શકો ખૂબ વધારે છે અને બપોરે પણ ટ્રાફિક ખૂબ જ વધારે હતું મિત્રો. તો આજના લાઈવ દર્શન નવી થઈ રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. તો ચાલો મિત્રો, અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. ટ્રાફિક આજે ખૂબ જ વધારે છે અને બપોરે પણ ખૂબ ટ્રાફિક હતું. ચાલો પેલા કાળભૈરવના દર્શન કરાવીએ મિત્રો. બાપા સીતારામ બગદાણા, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સૌપ્રથમ તો પેલા આપણે કાળભૈરવના દર્શન કરાવીએ. તો કાળભૈરવના લાઈવ દર્શન આજના મિત્રો જોઈ શકો છો. અને અહીંથી આપણે ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો મિત્રો જોઈ શકો આજે ભીમ અગિયારસ છે અને ટ્રાફિક ખૂબ જ વધારે છે. બપોરે તમે જોયું હોય તો ટ્રાફિક ખૂબ વધારે હતું મિત્રો. જય શ્રી રામભાઈ, બાબા સીતારામ.
જય સિયારામ.
તો ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો છો.
અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી, દર્શન કરીને ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
તો લાઈવમાં બની રહેજો, ગાંધી મંદિરના દર્શન કરાવીએ નજીકથી.
પ્રસાદ ચાલુ છે, દરેક ભાઈ બહેનો પ્રસાદ લીધા સિવાય વિનંતી, દરેક ગામના સરપંચ આશ્રમના વ્યવસ્થા કરવામાં આવી છે કે સામે ત્યાં અને વજનવાળી વસ્તુ હોય, બૂટ, એ આપણા શાળામાં વ્યવસ્થા છે, ત્યાં મૂકી આવવાના.
ચાલો મિત્રો, તો લાઈવ દર્શન મિત્રો.
એટલે તમારે વજન ઉચકાવીને ફરવું ન પડે એટલા માટે. ત્યાં બે થેલા હોય તો ત્યાં નંદિકામાં બાકી હોય, દરેક બહેનો પ્રસાદ લેવા પહોંચી જાય. યાત્રિકોને વિનંતી, આપના ખિસ્સા, પાકીટ, થેલા, બેગ, મોબાઈલ જે કંઈ સાથે લાવ્યા હોય સંભાળીને રાખવાનું, એ આપની જવાબદારી છે. જય સિયારામ.
મિત્રો, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન, આજનો ટ્રાફિક જોઈ શકો કે અગિયારસ વખતે ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. અને બપોરે ખૂબ જ ટ્રાફિક હતું, લોકો સમાપ્ત એટલું બધું ટ્રાફિક હતું. વીડિયો આપણે મૂકી યુટ્યુબમાં, પાછળથી જોઈ શકો છો યુટ્યુબમાં વીડિયો. ચાલો અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. ચાલો સમાધિ મંદિર તરફ ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે મિત્રો. આજે રોજ ખૂબ વધારે ટ્રાફિક છે અગિયાર હોવાથી.
મિત્રો, લાઈવ દર્શન. તો લાઈવમાં બની રહેજો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ. અને મિત્રો હોય તો નવા હોય તો થઈ શકે. આજના લાઈવ લાગી રહ્યું છે અને આજના લાઈવ દર્શન અને જય બાપા. આજના અગિયારસનો ફટાકડો કે આજે અગિયારસનો વિડીયો આપણે યુટ્યુબમાં મૂકી દઈશું, જોઈ બાપા. તો આજના લાઈવ દર્શન મિત્રોને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન અહીંયાથી આપણે ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરીએ. તો ફટાકડા વ્લોગ નેટ, તમારા નેટ પ્રોબ્લેમ છે, અત્યારે તો નેટ ચાલી રહ્યું છે. અને નિર્મલભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ આપકો ભી, નેટ તમારે છોટે છે. તો ચાલો ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો મિત્રો, અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. હા ભાઈ, બોર્ડમાં હમણાં બાપાના દર્શન કરાવીએ, બરાબર. તો આજના લાઈવ દર્શન બાપા બગદાણાભાઈ, બાપા. તો બધા મિત્રોને બાપા. નવા મિત્રો એમને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. અત્યારે ટ્રાફિક છે મિત્રો થોડીક.
એટલે હા ફોન.
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. વડની અંદર પણ તમને બાપાના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. કામિનીબેન જોશી, બાપા સીતારામ, સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો મિત્રો, વડની અંદર ધ્યાનથી જોઈશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન મિત્રો. બીજું એ કે આજે બપોરે ખૂબ જ ટ્રાફિક હતી મિત્રો. અને નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામ બગદાણા. તો મિત્રો, વડમાં જોશો તમે તો બાપાના દર્શન થશે. ભારતી મિસ્ત્રી, બાપા સીતારામ. ફટાકડા વ્લોગ યસ બતાવો પછી ક્યારેક ભાઈ. તો આજના લાઈવ દર્શન વડની અંદર જોઈશે ધ્યાનથી, તો આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવે છે. સંજયભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. Thank you ભાઈ સંજયભાઈ લાઈક કરવા માટે. તો મિત્રો, જે નવા મિત્રો છે એને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. દિયો શુક્લા, બાપા સીતારામ દિયો. આજે ભાઈ આજે વ્યવસ્થિત દર્શન નથી થતા કાલ કરતા. ભાઈ, તમારા નેટવર્ક પ્રોબ્લેમ હોવાથી દર્શન નથી થતા. ભારતી મિશ્રા મિસ્ત્રી, ક્યારેક દર્શન કરાવો આરતીના, વાંધો નહીં, ક્યારેક કરાવશું. અજયભાઈ, બાપા સીતારામભાઈ. તો દિયુ શુક્લ, કેમ છો? બસ મજામાં છું. તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ભાઈ, આજના બાપાના મૂર્તિના દર્શન કરાવો. ઓકે મિત્રો, આપણે મૂર્તિના દર્શન કરાવશું. પર્સનલ વાત કરીએ, અત્યારે લાઈવમાં તો ન થાય ને પર્સનલ વાત. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપા સીતારામ બગદાણા. આજે એકાદશી છે ભાઈ, ટ્રાફિક પણ જોઈ શકો. કાતરોડિયા દામજીભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. કાંતિભાઈ, બાપા સીતારામભાઈ. પિયુષ પટેલ, બાપા સીતારામભાઈ. તો ટ્રાફિક જોઈ શકો.
ફેસ અત્યાર સુધી બતાવ્યું નથી ને હવે બતાવીશ પણ નહીં, આપણે એમનો જ ચાલે છે. તો આજના લાઈવ દર્શન મિત્રો. આશીષ ના ભાઈ, વરસાદ બપોરે હતો થોડાક સાંટા જેવું. હરિપુરાથી પ્રિન્સ લાઈવમાં જોડાઈ જાય છે. તો બાબા સીતારામભાઈ, ફટાકડા લોક બાપાના દર્શન કરાવો અત્યારે અત્યારે આજથી સવારના દર્શન. હાલો ભા બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો આપણે બાપાની મૂર્તિના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. તમને જોવા છે લાઈવમાં. તો ઘણા બધા મિત્રો છે જે લાઈવમાં જોવા માંગે છે, પણ પછી ક્યારેક પર્સનલમાં એક વિડીયો બનાવી નાખીશ, વ્લોગ મારો, ત્યારે જોઈ લેજો. હર્ષ વાઘેલા બાબા સીતારામભાઈ. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન તો આજના લાઈવ દર્શન નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. અને આજની અગિયારસનો વિડીયો આપણે નેટમાં મૂકી દીધો છે, તો તમે આપણી ચેનલમાંથી જોઈ શકો છો. હા, સંગમભાઈ મને જોયા છે. ભાઈ દીવબેનને મોઢું બતાવી ગયો. મુકેશભાઈ બાપા સીતારામ રમત છો. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. કિશોરભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. તો મિત્રો ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે આજનું, અને હજી ટ્રાફિક ચાલુ છે આવવાનું. ફેસ પછી ક્યારેક વિડીયો બનાવીને મૂકી દઈશ. તો આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. Thank you ભાઈ. તો તમારો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈવમાં જોડવા માટે. અને આજનો ટ્રાફિક જોઈ શકો. ચાલો આપણે ઉપર જઈએ મિત્રો, બગડેશ્વરના દર્શન કરાવો. તો નવા મિત્રો જે જોડાના એમને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બગડેશ્વર મહાદેવ મંદિર અહીંથી ખૂબ દૂર છે મિત્રો, તો ત્યાં પહોંચતા ઘણો ટાઈમ વહી જાય. અત્યારે પ્લીઝ પછી ક્યારેક બતાવીશ. મુકેશભાઈ ભાવનગરથી લાઈવમાં જોડાઈ જાય છે, તો તમને પણ બાબા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો સાંજની મૂર્તિના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન કાલે રાત્રે મળીએ. ઓકે મિત્રો, તો જોઈ શકો ચાંદીની મૂર્તિ.
આપણે યુટ્યુબમાં શોર્ટમાં વાત કરીએ, વાંધો નહીં. તો ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. બાપા સીતારામ બગદાણા, બજરંગદાસ બાપા મિસ્ત્રી, શુભરાત્રિ દિયો. તમે મેસેજ કરો મને શોર્ટમાં. શંકર પટેલ, જય બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. શંકર પટેલ, જય બાપા સીતારામ. તો ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન મિત્રો, નવા મિત્રોને ખાસ જણાવો કે તમે પહેલી વાર જોડાતા હોય મિત્રો લાઈવમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, મેસેજ કરો. મારો નંબર તમે લખી લો, તમે મને કંઈ કામ હોય તો મેસેજ કરી દેજો. સ્ક્રીન ઉપર હું હમણાં મારો નંબર લખી દઉં છું. આ મારો મોબાઈલ નંબર છે, કંઈ કામ હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. કામ સિવાય બીજી કોઈ વાત નહીં કરતા, બરાબર? તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. અને નવા મિત્રોને જણાવવાનું કે આજની અગિયારસનો વીડિયો છે આપણે. સારો કોમેન્ટ કરજો, તમને રિપ્લાય આપી દઈશ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ઉપર જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાવ મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, નોટિફિકેશન મળી રહે. તો આજના લાઈવ દર્શન. બીજું એ કે આજે આપણે અગિયારસનો વીડિયો અપલોડ કરી દીધો છે, તો ચેનલમાં જઈને જોઈ શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન. હા, શોર્ટ પણ બનાવું છું અને લોંગ પણ બનાવું છું. જય શ્રી રામભાઈ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. તો નવા મિત્રોને જણાવવાનું મિત્રો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને શોર્ટમાં તમે કોમેન્ટ કરશો પછી તમારી આઈડી આવશે, ત્યાં સિવાય આઈડી નહીં આવે.
તો જય હનુમાન દાદા મિત્રો, જય ગણપતિ દાદા. તો આજના લાઈવ દર્શન. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી રોજ તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, ધીમે ધીમે નીચે જઈએ અને ફરીથી બાપાની મૂર્તિના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. અને રોજ કરતા મિત્રો આજે ખૂબ વધારે ટ્રાફિક છે. તો ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલી ટ્રાફિક છે તે. તો સાંજની મૂર્તિના લાઈવ દર્શન મિત્રો બાપાના. તો આજના લાઈવ દર્શન મિલનજી બાટિયા, બાબા સીતારામભાઈ, શોર્ટમાં મેસેજ કરું છું. Okay bye. Okay, તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, મિલનજી બાટિયા ઓફિશિયલ વેબસાઇટ, તેમની પણ એક યુટ્યુબ ચેનલ છે. તેઓ ઘણા બધા વીડિયો મૂકે છે, જીવન પ્રસંગો અને બધા જ વીડિયો મૂકે છે, જેથી કરી તમે ઘરે બેસીને જોઈ શકો. શોર્ટ વીડિયો, લોંગ વીડિયો, ખેતી લાયક ઘણા બધા વીડિયો મૂકે છે. તેમની ચેનલની મુલાકાત લઈ શકો છો. બાપા સીતારામ બગદાણા, બજરંગદાસ બાપાની જય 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 બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા આપણે સવારે સાત ને દસે લાઈવમાં મળીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને મિત્રો, ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને નવા મિત્રોને જણાવ્યું કે આજની અગિયારસનો આપણે લોંગ વીડિયો અપલોડ કરી દીધો છે, તો ટાઈમ હોય તો અગિયારસનો આજની લોંગ વીડિયો જોઈ શકો છો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. વીડિયો ગમતો તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને તમારા મિત્રોને શેર કરી શકો છો. ચાલો મિત્રો, તો શુભ રાત્રિ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો. અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. પ્રિન્સ પટેલ, બાપા સીતારામ. તો ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ.